નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ખેતીવાડીમાં નવું કનેક્શન લેવા માટે જો 7-12માં એક કરતાં વધુ ભાગીદારના નામ હોય તો જેના નામે કનેક્શન લેવું છે તેના સિવાય બીજા ભાગીદારોનું રૂપિયા 300ના સ્ટેમ્પ પેપર ઉપર સંમતિપત્રની જરૂર પડતી હતી. તે સંમતિની હવે જરૂર નહીં પડે અને જેના નામે કનેક્શન લેવું છે તેને સેલ્ફ ડિક્લેરેશન એટલે કે સ્વઘોષણા ફોર્મ દેવાનું રહેશે. તો ચાલો જાણીએ. જો તમારે ખેતીવાડીનું નવું કનેક્શન લેવું હોય તો આ મુજબના ડોક્યુમેન્ટની જરૂર પડતી, જેનો વિડીયો અમે ઓલરેડી બનાવેલ છે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો તે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તો તે વિડીયો જોઈ લેજો. જેમાં 4 નંબરનું છે કે જો જમીનમાં એક કરતાં વધુ ભાગીદાર હોય તો બાકીના ભાગીદારોનું નોટરાઇઝ સંમતિપત્ર 300ના સ્ટેમ્પ પેપર ઉપર તેની જરૂર પડતી. પરંતુ હાલમાં જીયુવીએનએલ દ્વારા એક નવો સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં જણાવેલ છે કે PGVCL, DGVCL, MGVCL અને UGVCLમાં નવું ખેતીવાડી કનેક્શન લેવા માંગતા ગ્રાહકો હવે 7-12માં એક કરતાં વધુ ભાગીદાર હોય તો રૂપીસ 300ના સ્ટેમ્પ પેપર ઉપર જેટલા ભાગીદાર હોય તેની નોટરાઇઝ સંમતિની જરૂર પડતી. પણ હાલ નવા સર્ક્યુલર પ્રમાણે હવે તે સંમતિની જરૂર નહીં પડે. જેના નામે કનેક્શન લેવું છે તે ગ્રાહકે સંમતિપત્રને બદલે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આપવાનું રહેશે, 300ના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઇઝ કરેલું. તો ચાલો હું તમને બતાવી દઉં સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ કઈ રીતે ભરવું અને ક્યાંથી ડાઉનલોડ કરવું. તે પહેલાં સૌપ્રથમ હું તમને બતાવી દઉં કે 7-12 અને સંમતિપત્ર કઈ રીતે હોય છે એક કરતાં વધારે ભાગીદાર હોય તો. તો આ છે 7-12, જેમાં તમે જોઈ શકો છો કે 4 ભાગીદારના નામ છે, જેમાંથી મંગુબેનના નામે કનેક્શન લેવાનું છે તો બીજા 3 ભાગીદાર જેમ કે કરશનભાઈ, સંજયભાઈ અને અશોકભાઈની સંમતિની જરૂર પડે છે. તો ચાલો હું તમને બતાવી દઉં કે સંમતિપત્ર કઈ રીતે હોય છે. તો આ રીતે રૂપિયા 300ના સ્ટેમ્પમાં સંમતિપત્રક આપવાનું થતું, જેમાં સંમતિ લખી આપનાર કરશનભાઈ, સંજયભાઈ અને અશોકભાઈ 3 ભાગીદારોના નામ અને નીચે તેની સહી અને ફોટાની જરૂર પડતી, જેમાં સહમતિ આપેલ હોય છે કે સંયુક્ત જમીનમાં મંગુબેન નામનું કનેક્શન આપવામાં આવે તો તેમને વાંધો નથી. જે તમે વિડીયો સ્ટોપ કરી અને વાંચી શકો છો. જેમાં તમામ ભાગીદારોની જરૂર પડતી, એટલે કે ગ્રાહકે કનેક્શન લેવામાં મુશ્કેલી પડતી. એટલે જ હવે જેના નામે કનેક્શન લેવું છે તેને સેલ્ફ ડિક્લેરેશન રૂપીસ 300ના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઇઝ કરી અને આપવાનું રહેશે. તો ચાલો હું તમને બતાવી દઉં કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવું અને કઈ રીતે ભરવું. સૌ પ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને અહીં ટાઈપ કરો અમારી વેબસાઇટ gebguru.in. એટલે આ રીતે મારી પ્રથમ વેબસાઇટ આવી જશે gebguru.in. એના ઉપર જાઓ અને અહીં સર્ચ બોક્સ આપેલા એના ઉપર ક્લિક કરો અને ટાઈપ કરો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ, પછી સર્ચ ઉપર ક્લિક કરો એટલે આ રીતે આર્ટિકલ આવી જશે, નવા ખેતીવાડી કનેક્શન માટેનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ. એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે આર્ટિકલ ખુલી જશે, જ્યાંથી તમે PGVCL, DGVCL, MGVCL કે UGVCL કોઈ પણ કંપની લાગુ પડતી હોય તેના માટેનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ડાઉનલોડ કરી શકશો. અહીંથી તમે જીયુવીએનએલનો સર્ક્યુલર ડાઉનલોડ કરી શકશો. અહીંથી તમે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ડાઉનલોડ કરી શકશો અને અહીં કઈ રીતે ભરવું તેનું એક્ઝામ્પલ પણ આપેલ છે, તો તે પણ તમે અહીંથી જોઈ શકશો. તો જો કોઈ પણ તમને પ્રશ્ન હોય તો તમે નીચે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. અને જો આ વિડીયો તમને પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરજો. તો ચાલો હું તમને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ બતાવી દઉં. તો આ છે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ, જે તમે કોઈ પણ કંપની માટે ભરી શકશો. તો સૌપ્રથમ અહીં તમારે તમારો ગ્રાહકનું નામ લખવાનું રહેશે અહીંયા. પછી છે ગામ, અહીં તમારે તમારું ગામનું નામ લખવાનું રહેશે. પછી છે તાલુકો, અહીં તમારે જે પણ તાલુકો લાગુ પડતો હોય તે તાલુકો લખવાનો રહેશે. પછી એ જિલ્લો, જ્યાં તમારે અહીં તમારે જે પણ જિલ્લો લાગુ પડતો હોય તે જિલ્લો લખવાનો રહેશે. પછી છે ના ખાલી જગ્યા, આની અંદર જે પણ સર્વે નંબર તમારા 7/12ની અંદર આપેલો હોય તે સર્વે નંબર તમારે અહીં લખવો પડશે. પછી છે સર્વે નંબરમાં નવીન ખેતીવાડી થ્રી ફેઝ વીજ જોડાણ મેળવવા ખાલી જગ્યા ગુજરાત વીજ કંપની લિમિટેડ પેટા કચેરી ખાલી જગ્યા ખાતે અરજી કરેલ છે. જેની અંદર અહીં તમારે PGVCL, DGVCL, MGVCL કે UGVCL જે પણ લાગતું હોય, જેમ કે PGVCL તો પશ્ચિમ ગુજરાત, MGVCL તો મધ્ય ગુજરાત અને DGVCL એટલે કે દક્ષિણ ગુજરાત અને UGVCL એટલે ઉત્તર ગુજરાત, જે પણ તમારે લાગતું હોય તે પશ્ચિમ, દક્ષિણ, ઉત્તર કે મધ્ય જે પણ લાગુ પડતું હોય તે અહીં લખવાનું રહેશે. અને પેટા કચેરી એટલે કે જે પણ ઓફિસ લાગુ પડતી હોય તે ઓફિસ તમારે અહીં લખવાની રહેશે. અને પછી જ્યાં જ્યાં ખાલી જગ્યા આપેલ છે નીચે ત્યાં તમારે તમારી કંપનીનું નામ લખવાનું રહેશે, જેમ કે પશ્ચિમ, ઉત્તર, મધ્ય કે દક્ષિણ જે લાગુ પડતું હોય તે લખવાનું રહેશે. અને અહીંયા એક તમારે તમારો સર્વે નંબર લખવાનો રહેશે, જે અહીંયા તમે સર્વે નંબર લખ્યો હોય તે જ સેમ અહીંયા સર્વે નંબર લખવાનો રહેશે, 7/12માં આવતો હોય તે. તો આ રીતે તમે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું રહેશે, જેમાં નીચે ગ્રાહકનું નામ અને ગ્રાહકની સહી આવશે અને અહીં સ્થળ અને તારીખ આવશે. અને આ રીતે નોટરી કરાવીને બીજા ડોક્યુમેન્ટ સાથે તમે નવા ખેતીવાડી કનેક્શન માટે અરજી કરી શકશો. ચાલો તો હું તમને ભરેલ ફોર્મનું એક્ઝામ્પલ બતાવી દઉં. તો આ છે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરેલું, જ્યાં અહીં ગ્રાહકનું નામ છે, તમારું ગામનું નામ, તાલુકો, જિલ્લો, તમારો સર્વે નંબર, અહીં પશ્ચિમ ગુજરાત વીજ કંપની લખેલ છે. અહીં જે પણ સબ ડિવિઝન લાગુ પડતું હોય તે સબ ડિવિઝનનું નામ આપવાનું, જે પશ્ચિમ ગુજરાત, અહીં તમારો સર્વે નંબર જે તમે અહીં લખ્યો છે તે જ અહીં સર્વે નંબર લખવાનો રહેશે. પછી નીચે જ્યાં જ્યાં ખાલી જગ્યા આપેલ છે ત્યાં તમારી કંપનીનું નામ લખવાનું રહેશે, પશ્ચિમ, મધ્ય, ઉત્તર કે દક્ષિણ જે પણ લાગુ પડતું હોય તે. આ રીતે અહીં ગ્રાહકનું પૂરું નામ લખવાનું રહેશે, ગ્રાહકની સહી, સ્થળ અને તારીખ તમારે લખવાની રહેશે. તો આ રીતે તમારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું રહેશે અને કોઈ પણ વકીલ પાસે જઈ અને નોટરાઇઝ કરાવવાનું રહેશે, જેમાં 300ના સ્ટેમ્પની જરૂર પડશે. અને આ સાથે તમે બીજા ડોક્યુમેન્ટ જોડી અને તમારા નવા ખેતીવાડી કનેક્શન માટે અરજી કરી શકશો.
તો આ ફોર્મ તમે અમારી વેબસાઇટ gebguru.in ઉપરથી ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે, અથવા તો આગળ બતાવ્યું એ રીતે ગૂગલ ઉપર જઈને તમે ફાઇન્ડ કરી શકો છો ડાઉનલોડ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ. તો તમે આ આર્ટિકલ ઉપરથી પહોંચી જશો અને અહીંથી તમે તમારું ફોર્મ ડાઉનલોડ કરી શકો છો અને કઈ રીતે ભરવું તેનું એક્ઝામ્પલ પણ અહીં આપેલ છે, તે રીતે તમે ફોર્મ પર ભરી શકશો. અને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને નીચે કોમેન્ટમાં જણાવી શકો છો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા સાથે શેર કરો, જેથી બીજા ગ્રાહકોને નવું કનેક્શન મેળવી શકે. અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.